પી સંઘવી, કરુણા સંસ્થા, સુરત.
કઈ રીતની Utrayan પર્વને લઈને કામગીરી હાથ ધરવામાં આવી છે?
Utrayan એટલે કે આ એક પર્વ, તહેવાર બહુ જૂનો ને જાણીતો, અને તહેવાર હંમેશા કંઈક ને કંઈક સારા વ્યવહાર શીખવતા હોય છે, પણ આપણે તહેવારના વ્યવહાર ભૂલી ચૂક્યા છે. ઉત્તરાયણનો તહેવાર એ એના માટે હતો કે એકબીજા હળીએ મળીએ, પવનની દિશા ખબર પડે ખેડૂતો માટે, અને એમાં તલગુલ આપણે આવી બધી અલગ અલગ વસ્તુઓ ખાઈએ, એ એક તહેવાર હતો. એની બદલે અત્યારે આપણે વ્યવહાર ચૂકીને માર્યો કાપ્યો, એમાં અત્યારે પશુ પક્ષી, પર્યાવરણ અને માનવી હવે તો એને બી બાકી નથી રાખ્યા, એ બધાની કેટલી જાનો જાય છે. એટલે એ તહેવારને જો સારી રીતે ફરી આપણા સંસ્કૃતિ પ્રમાણે ઉજવીએ તો વધારે આનંદદાયક રહે. અને અત્યારે એમાં હજી વધ્યું છે ફટાકડા. દિવા દિવાળી નથી, આ Utrayan છે, તો એમાં ફટાકડા, ડીજે, લગ્ન પ્રસંગ નથી પણ તમે ડીજે વગાડો છો, જેના લીધે કેટલા લોકોને નુકસાન થાય છે. તો આવું ન કરવા એક નમ્ર વિનંતી. અને તે છતાં જે આમાં પક્ષીઓ ઘવાય, એક મહિના અગાઉ અમે અવેરનેસ કરીએ છીએ, છતાંય જે પક્ષીઓ ઘવાય એના માટે એક આઈસીયુ સેન્ટર બનાવ્યું છે, જેમાં આણંદ વેટનરી કોલેજની ટીમ અમને હર વર્ષે સહયોગ આપે છે, જેમાં અમે બીજું સારો ઉપયોગ થઈ શકે એટલે આવા એક ધાગા, જે ટાંકા કહેવાય એને, એ ટાંકા સાત દિવસે જાતે મેલ્ટ થઈ જાય, જેનાથી મોર્ટાલિટી બી આપણને ઓછી મળે, એને ત્રાસ ઓછો થાય. એ જ પ્રમાણે આ એક બેન્ડેજ એવી છે કે જેમાં એના વાળ કે એને ઈજા વધારે ન થાય, એ લગાવ્યા પછી સાત દિવસે આઠ દિવસે જ્યારે બી ખોલીએ તો પાછી એને જરા બી વાળને ક્યાંય ડેમેજ ન થાય અને પક્ષીને સારવાર મળે. તેમજ આ વર્ષે, દર વર્ષે આમ તો ફાયર બ્રિગેડને અલગ સંસ્થાઓને આપ્યા છે, આ વર્ષે બધી જ સંસ્થાઓને અમે એક વીસ ફૂટની સ્ટીક, હેન્ડી સ્ટીક બનાવી છે, જે બધી સંસ્થાઓને આપી છે કે કોઈ બી જગ્યાએ પક્ષી એકલો યુવાન બી જઈને એ પક્ષીને બચાવી શકે, એમાં સફળતા મળી શકે એવી કોમ્પેક્ટ એક હેન્ડી સ્ટીક સ્ટીક બનાવીને આપવામાં આવી છે.